અમરેલી સાવરકુંડલા રોડ પર મહી પરિયોજનાની લાઇનમાંથી લાખો લીટર પાણીનો વેડફાટ સામે આવ્યો છે. અમરેલી સાવરકુંડલા રોડ પર ફતેપુરના પાટિયા પાસે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. 20 દિવસથી પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. 900 એમએમ પાઇપલાઇન કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી હોવા છતાં પાઇપલાઇન તૂટી જતા લાખો લીટર પાણી વ્યય જઈ રહ્યું છે. આટલા દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હોવા છતાં તંત્ર દ્વારા સમારકામ ન કરાતા કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
છેલ્લા 20-25 દિવસથી 900 એમએમની પાઇપલાઇન કે જે નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા બોર્ડની નીચે આવે છે વિભાગ 2માં, તે સતત આટલું બધી કરોડોના ખર્ચે પમ્પિંગ કરાવી અને પાણીની પાઇપલાઇન નાખી અને મહી નર્મદાના પાણી આજે અહીંયા પહોંચાડવામાં આવે છે. ત્યારે અહીંના અધિકારીઓની બેદરકારીને કારણે આ પાઇપલાઇન કેટલા સમયથી જર્જરિત અને તૂટી ગયેલ હોવાથી કરોડો લીટર પાણીનો વહાવ થઈ રહ્યો છે નહેરાની અંદર. એ ખરેખર તંત્ર માટે બેદરકારી કરનાર તમામ જવાબદારો સામે પગલાં લેવા જોઈએ અને આ પાઇપલાઇનને તાત્કાલિક બદલવામાં આવે એવી અમારી માગણી છે. આસપાસની સોસાયટીમાં નાના અને ગરીબ લોકો રહે છે, એમને પણ પાઇપલાઇન નાખીને જોડાણથી જો પાણી દેવામાં આવે અને આ વેડફાટ બંધ કરી અને આના માટે તંત્રના કોઈપણ વાહકો જવાબદાર હોય એની સામે પગલાં લેવામાં આવે એવી તંત્રને, કલેક્ટરશ્રીને, રાજ્ય સરકારને અને જવાબદાર નેતાઓને અમારી વિનંતી છે.